કે ઘણા શેઠ એવા સારા દયાળુ છે અને ઘણા શેઠ એવા ખરાબ પણ પડ્યા છે. બધાને જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, વિડીયોમાં ખાસ એ જણાવવાનું છે મારે કે જે સૌરાષ્ટ્રની અંદર જે ભાગિયા મજૂરી કરવા આવેલા છે કે જે એમપીના છે, ગુજરાતના છે, તો દોસ્તો એ ત્રીજા ભાગની માંગ કરી રહ્યા છે, ત્રીજા ભાગની. અને ત્રીજા ભાગે નહીં આપે તો અમે નહીં રાખીએ ભાગ, એવું કહે છે. તો દોસ્તો, સૌરાષ્ટ્રના જે કાઠિયાવાડના માણસ જે શેઠ છે એમ કહે છે કે ત્રીજા ભાગે અમે જમીન વાવવા નથી આપવાના, તમારે વાવવી હોય તો વાવો, નહીં વાવવી હોય તો કંઈ નહીં, પણ ત્રીજા ભાગે અમે નહીં આપીએ એમ કહેવા માંગે છે. તો દોસ્તો, મારે કોઈ કાઠિયાવાડી ખાતે વિરોધ નથી, ના કોઈ સૌરાષ્ટ્રના શેઠુ ખાતે કોઈ વિરોધ નથી, ના કોઈ મારા આદિવાસી ભાઈઓ ખાતે તમારી ખાતે વિરોધ નથી. પણ દોસ્તો, વિડીયો બનાવવાનું ખાસ કારણ એ છે કે આવું કર્યા છે, જો તમે માંગ કરો છે અને શેઠ ના પાડે છે. તો દોસ્તો, આ મુદ્દાની વાત, આગળની વાત હું તમને આ વિડીયો પહેલાં જોઈ લો.
રામ રામ અને જય સૂર્યદેવ. હવે આ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોને તો બહુ મોટી નુકસાની છે અને આપણને સરકાર વળતર પણ કંઈક આપશે. પણ રહી વાત જે મજૂર છે અને જે ભાગ્યા રાખેલા છે એ ભાગ્યાઓની, તો એક ખેડૂત તરીકે આપણે સૌની ફરજ આવે કે એને પણ કંઈક લાભ મળવો જોઈએ, પણ તેને લાભ મળવાનો નથી. એટલે હું જાહેર કરું છું કે મારા જેટલા ભાગ્યાઓ છે તે તમામનો ઉપાડ હું માફ કરું છું અને સરકારશ્રી તરફથી જે કંઈ રકમ આવશે તેના પચાસ ટકા હું ભાગ્યાને આપીશ. અસ્તુ, જય સૂર્યદેવ.
તો દોસ્તો, વિડીયો તમે જોઈ લીધો. તો અમુક આવા સારા માણસ ખેડૂતો છે એ ગરીબ લોકોને સહાય કરવાની, મદદ કરવાની કોશિશ કરે છે, પણ જે કોઈ સારા નથી દોસ્તો એ નથી આપવાનો એમ કે છે, અમુક આપવાનો એમ કે છે, અમુક નથી આપવાનો એમ કે છે. તો દોસ્તો, હું તમને એક જ વાત કહેવાનો છે કે તમને જો ત્રીજા ભાગે આપે તો રાખજો, નહીં ના આપે તો નથી તો નથી રાખવાનું, કારણ કે ધરાહારથી તો આપણથી રખાવાનું છે નથી. કે દોસ્તો, ઘણા બધા આપણા આદિવાસી ભાઈઓ કાઠિયાવાડની અંદર ભાગ રાખીને પડ્યા છે, એટલે જે કોઈ ભાઈ તમને સારું લાગે એવું કરજો, કારણ કે આવામાં તમે જ. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો કો લાઈક કરજો, ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દીધો, કેમ કે દોસ્તો તમારા માટે હું આવા આવા વિડીયો બનાવીએ છીએ અને આગળ પણ ખબર પડે. તો વિડીયો સારો લાગે તો કમેન્ટમાં દોસ્તો તમે જણાવજો કે તમારી શું કેવું છે અને શું કરવાનું છે હજી. તો જય જોહાર, જય આદિવાસી.